સુપર સોલ્ટ કંપની દ્વારા મગણાદ પ્રાથમિક મિશ્ર શાળાના બાળકોને ગણવેશ વિતરણ કરાયું. જંબુસર તાલુકાના મગણાદ ગામે આવેલ સુપર સોલ્ટ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા મગણાદ પ્રાથમિક મિશ્ર શાળાના બાળકોને ગણવેશ વિતરણ કાર્યક્રમ વૈજનાથ મહાદેવ મંદિર ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં આશરે 350 જેટલા બાળકોને ગણવેશ વિતરણ કરાયું હતું. જંબુસર તાલુકાના મગણાદ ગામે આવેલ સુપર સોલ્ટ કંપની 2008થી મગણાદ ગામની પ્રાથમિક મિશ્ર શાળાના બાળકોને ગણવેશ વિતરણ કરવામાં આવે છે. આ સહિત જંબુસર નગરમાં પણ સર્કલો ભેટ આપ્યા છે. કંપની એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર કેતનભાઈ ત્રિવેદી અને તેમની ટીમ જે વખતો વખત મગણાદ ગામે સહાયના કાર્યો કરતા હોય છે. ચાલુ વર્ષે પણ શાળાના આશરે 350 જેટલા વિદ્યાર્થીઓ માટે ગણવેશ વિતરણ કાર્યક્રમ વૈજનાથ મહાદેવ મંદિર ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં બિઝનેસ ડેવલપમેન્ટ ડાયરેક્ટર તુષારભાઈ જૈન, ફેક્ટરી મેનેજર મંગેશભાઈ પટેલ, QC manager Rohit Mishra, row salt manager Kiranbhai Patel, electric manager Hemendra Yadav, dispatch manager Devesh Patel, સરપંચ લક્ષ્મીબેન રાઠોડ, ડેપ્યુટી સરપંચ મનીષાબેન પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત પ્રવચન આચાર્ય દેવદત્ત પટેલ દ્વારા કરાયું અને ઉપસ્થિત મહેમાનોના હસ્તે શાળાના બાળકોને ગણવેશ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ડીકે સ્વામીએ જણાવ્યું હતું કે આજના પવિત્ર દિવસે પવિત્ર જગ્યામાં યુનિફોર્મ વિતરણ કાર્યક્રમ યોજાયો. કંપની દ્વારા ઘણા સમયથી ગામને જ્યારે જ્યારે જરૂરિયાત ઊભી થઈ છે ત્યારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે સંચાલકો દ્વારા મદદ કરવામાં આવી છે, તે સરાહનીય છે. આ કાર્યથી બાળકો પ્રોત્સાહિત થશે. ભણતરમાં બાળકો આગળ વધે તે માટે સરકાર દ્વારા આધુનિક ટેકનોલોજી સાથે ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. 2047માં ભારતને વિશ્વગુરુ બનાવવું છે. આપણી પાસે સફળ નેતૃત્વ છે. સૌના સાથ અને સહકારથી વિકસિત ભારત બનાવીશું, જેનું મુખ્ય પાયો શિક્ષણ છે. તો બાળકોએ શિક્ષણમાં આગળ વધવા જણાવ્યું તથા માનસિંગપુરા પાસે ચેક ડેમનું ટૂંક સમયમાં ખાતમુહૂર્ત કરવામાં આવશે. કંપની ડાયરેક્ટર કેતનભાઈ ત્રિવેદી શ્રાવણ માસના છેલ્લા દિવસે શંકરદાદા, કૃષ્ણ ભગવાનની બાળકોએ કૃતિ રજૂ કરી તે બદલ આભાર વ્યક્ત કરી. તમામના સાથ સહકારથી કંપનીની પ્રગતિ થઈ રહી છે. ત્રીજા નવા પ્લાન્ટનો પ્રારંભ થનાર છે તેમ કહી ભૂતકાળમાં ગ્રામજનોને મદદ કરી છે અને આગામી સમયમાં પણ મદદ કરવા તત્પરતા દાખવી હતી. આ પ્રસંગે ડૉક્ટર લવકુમાર પટેલ, એસએમસી અધ્યક્ષ શૈલેન્દ્રસિંહ સિંધા સહિત ગામ અગ્રણીઓ, શિક્ષક મિત્રો, વાલી મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
હું કેતન ત્રિવેદી, ડાયરેક્ટર, સુપર સોલ્ટ.
અમારી કંપની દ્વારા મગણાદ ગામમાં છેલ્લા 17 વર્ષથી યુનિફોર્મનું વિતરણ કરવામાં આવે છે. આજે 18મું વર્ષ હતું. એ પ્રસંગે ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી સાહેબ, ગામના બધા સરપંચશ્રી, મહાનુભાવો અને બધા હાજર રહેલ હતા. મગણાદ ગામમાં જ્યારે પણ જે પણ જરૂર પડી છે એને માટે અમે કાયમ ઊભા છે. જંબુસર તાલુકામાં પણ જેમ સર્કલોના નિર્માણ કર્યા છે, પેલું કર્યું છે. આ બધું કરતાં કરતાં અમને આજરોજ જણાવતા એ ખુશી થાય છે કે અમે લોકો અમારા નવા પ્લાન્ટનું પણ વિસ્તરણ કરી રહ્યા છીએ, જે અત્યારે અમે લોકો રોજનું 800 ટનની આસપાસ પ્રોડક્શન કરીએ છીએ. એ હવે ગ્રેજ્યુઅલી 1200 ટન અને પછી 1500 ટન રોજનું અમારું પ્રોડક્શન થઈ જશે. આ બધું ગામના સાથ સહકારથી, વડીલોના આશીર્વાદથી આ બધું થઈ રહ્યું છે અને ગામમાં અમે લોકો કાયમ ખાતરી આપીએ છીએ કે જ્યારે જે પણ જરૂર હશે તો અમે લોકો કાયમ ઊભા રહીશું. આભાર.